નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો ખરીદદારો માટે આવ્યા રાહતના સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો સોનાની કિંમતોમાં વધારા બાદ ઘટાડો તો નોંધાયો છે, પરંતુ સોનું શું ભારે સસ્તું થશે? 1 લાખની અંદર આવી જશે સોનાનો ભાવ કે નહીં? જેની સાથે વાત કરીએ ચાંદીના ભાવની, તો મિત્રો, ચાંદીની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને ચાંદી મોંઘી થતી પણ જોવા મળી રહી છે. તો સંપૂર્ણ માહિતી ચર્ચા કરીએ તેની પહેલા જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, હાલ ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે સૌપ્રથમ તો સવાલ એ થાય છે કે સોનાનો ભાવ જે છે એ નક્કી કેવી રીતે થતો હોય છે? તો જેની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવ દરરોજ વધઘટ થતી હોય છે અને તે અસંખ્ય આર્થિક અને આંતરરાષ્ટ્રીય પરિબળોથી પ્રભાવિત થતા હોય છે, જેના કારણે આંતરરાષ્ટ્રીય પરિબળોથી પ્રભાવિત થાય છે અને સોનાની કિંમતોમાં ફેરફાર થતો જોવા મળતો હોય છે. તો સૌપ્રથમ તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં ફરીથી ઘટાડો નોંધાયો છે. તો 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનાની કિંમત ઘટીને 11,504માં, જ્યારે 10 ગ્રામ 1,15,040માં, જ્યારે 100 ગ્રામ 11,50,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તેજી વચ્ચે ઘટાડો નોંધાયો છે, જ્યારે તેવી જ રીતે 24 કેરેટ સોનામાં પણ ઘટાડો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ સોનું 12,550માં, જ્યારે 10 ગ્રામ 1,25,500માં, જ્યારે 100 ગ્રામ 12,55,000માં જોવા મળી રહ્યું છે. તો 24 કેરેટ સોના બાદ ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમતો 162માં, જ્યારે 10 ગ્રામ 121માં, જ્યારે 100 ગ્રામ 16,210માં અને 1 કિલો 1,62,100 રૂપિયામાં જોવા મળી રહી છે. તો ચાંદીની કિંમતોમાં પણ વધઘટ બાદ સતત તેજી નોંધાઈ રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો વેપાર ડોલરમાં થાય છે, તેથી ડોલર રૂપિયાના વિનિમય દરમાં ફેરફાર તેની કિંમતને સીધી અસર કરે છે અને ભારતમાં મોટા ભાગનું સોનું આયાત કરવામાં આવે છે, તેથી આયાત ડ્યુટી, જીએસટી અને સ્થાનિક કર તેની કિંમત પર નોંધપાત્ર અસર કરે છે. જેની સાથે સાથે સોનાની કિંમતોને અસર કરતા પરિબળોની વાત કરીએ તો મિત્રો, યુદ્ધ, મંદી અથવા તો વ્યાજદરોમાં ફેરફાર જેવી ઘટનાઓએ સોનાના ભાવને સલામત સ્વર્ગ બનાવે છે અને ભારતમાં લગ્ન, તહેવારો અને શુભ પ્રસંગોએ સોનું ખરીદવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે, જેના કારણે તેની માંગ પણ ઊંચી રહેતી હોય છે. તો વધતી જતી ફુગાવા અને બજારની અસ્થિરતાના સમયમાં રોકાણકારો સોનાને વધુ સારું વળતર આપવા માટે એક સારો વિકલ્પ માને છે અને છેલ્લા ઘણા સમયથી સોના અને ચાંદીના ભાવ જે છે એ વધતા અને ઘટતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, હવે વિસ્તારથી ચર્ચા કરી લઈએ તો 22 કેરેટ સોનામાંથી આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ, પરંતુ હવે વાત કરીએ તો હવે લગ્નગાળાની પણ સિઝન આવી ગઈ છે અને સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો મિત્રો, જો તમે પણ સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ હજુ પણ સોનું ઘટી રહ્યું છે ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં એટલે કે 2025ને પૂર્ણ થતાની સાથે જ સોનાની કિંમતોમાં વધારો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, રોકાણકારો જે છે એ સોનાની અંદર પ્રોફિટ બનાવી અને હવે ફરીથી સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં મંદી જેવી સમસ્યા જોવા મળે ત્યારે રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની કિંમતોમાં રોકાણ કરતા હોય છે અને લગ્નગાળાની સિઝન પણ ચાલી રહી છે તો સૌથી વધારે લોકો લગ્ન માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે, જેના કારણે આ દિવસો દરમિયાન સોનાની માંગ જે છે એ મિત્રો સતત વધતી પણ જોવા મળતી હોય છે. તેવી જ રીતે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ સતત વધઘટ જોવા મળી રહી છે અને છેલ્લા 3 દિવસથી ચાંદી જે છે એ પણ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ ચાંદીના ભાવની તો મિત્રો, હજુ પણ આગામી દિવસોમાં ચાંદીની કિંમતોમાં તેજી જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે, કારણ કે આંતરરાષ્ટ્રીય લેવલે અને વૈશ્વિક લેવલે ચાંદીની માંગ જે છે એ સતત વધતી પણ જોવા મળી રહી છે. તો ખાસ કરીને હવે વાત કરીએ તો 2026 સુધીમાં જો તમે ચાંદીની કિંમતોમાં રોકાણ કરવાનો વિચાર કરી રહ્યા છો તો જલ્દીથી ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોના કરતા વધુ તેજી ચાંદીની કિંમતોમાં જોવા મળી શકે છે. તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જો મિત્રો તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે હાલ મળતી માહિતી અનુસાર વાત કરીએ તો મિત્રો, સોનું વધતું અને ઘટતું કયા કારણોથી હોય છે, સૌથી મોટો સવાલ. તો જેની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતો હોય છે. ખાસ કરીને વાત કરીએ તો જ્યારે સોનાની કિંમતોમાં વધારો થતો હોય છે ત્યારે યુએસ ડોલર જે છે એ સતત નબળો પડતો જોવા મળે, જેની સાથે શેર માર્કેટમાં પણ નબળાઈ જોવા મળે અને ખરીદદારો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરતા હોય છે, ત્યારે સોનાની માંગ જે છે એ વધતી જોવા મળતી હોય છે અને સોનાની માંગમાં વધારો જોવા મળે ત્યારે સોનું મોંઘું થતું હોય છે. જ્યારે ઘટાડાની વાત કરીએ તો મિત્રો, જ્યારે યુએસ ડોલર મજબૂત બને, શેર માર્કેટમાં તેજી જોવા મળે અને રોકાણકારોએ સોનાની ખરીદી કરી લીધી હોય, એ લોકો જે છે એ પ્રોફિટ મેળવવા માટે સોનાને સેલિંગ કરવા લાગે ત્યારે સોનાની માંગ ઘટતી હોય છે અને સોનું જે છે એ સસ્તું થતું પણ જોવા મળતું હોય છે. અને હાલ મિત્રો વાત કરીએ તો અત્યાર સુધી એવું જ જોવા મળી રહ્યું હતું કે રોકાણકારો જે છે એ પોતાનું પ્રોફિટ મેળવવા માટે સતત સોનાનું સેલિંગ કરી રહ્યા હતા, જેના કારણે સોનાની ડિમાન્ડ દિવસે ને દિવસે ઘટતી પણ જોવા મળી રહી હતી. પરંતુ હવે વાત કરીએ તો મિત્રો, 2026માં સોનાની કિંમતોમાં તેજીની આગેકૂચ જોવા મળી શકે છે અને સૌથી કિંમતી ધાતુ સોનું એ મોંઘું થતું પણ જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો સોનાના દાગીના તો મોંઘા થયા છે, જેની સાથે સાથે જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે એ લોકો હજુ પણ સતત સવાલ કરી રહ્યા છે કે સોનાની ખરીદી કરી લઈએ કે પછી હજુ રાહ જોવી જોઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો તમે હાલ લગ્ન માટે અથવા તો રોકાણ કરવા માટે સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છો તો હાલ અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હજુ પણ આપણે પાછળના વિડીયોમાં જણાવ્યા મુજબ હજુ એવું જ જોવા મળી શકે છે કે સોનું 2026 સુધીમાં તેજીમાં જતું જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, રોકાણકારોની વધતી માંગ, જેની સાથે કેન્દ્રીય બેંકોની સોનામાં ભારે ખરીદી. જી હા મિત્રો, વાત કરીએ તો બેંકો દ્વારા પણ સોનાની ભારે ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે માર્કેટમાં સતત તેજીનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, દિવાળી બાદ જે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું એ સોનાની કિંમતોમાં હાલ અત્યાર સુધી સતત ઘટાડાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. તો હજુ સોનું તો ભારે સસ્તું થયું છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, ટૂંક જ સમયની અંદર સોનાની કિંમતોમાં 5% સુધીનો ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં 20,000 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. તો હજુ આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં ફેરફાર થતા જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો સોનાના દાગીનામાં તેજી વચ્ચે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે. જેની સાથે સાથે વાત કરીએ સોનાના દાગીનાની, તો જ્યારે પણ મિત્રો તમે સોનાના દાગીનાની ખરીદી કરો છો ત્યારે તમારે સોનાની શુદ્ધતા તપાસવા માટે હોલમાર્ક ચેક કરી અને સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું ખરીદવું એ તો શુભ માનવામાં આવે છે ને લગ્ન ગાળાની સિઝનમાં સૌથી વધારે રોકાણકારો અને લોકો જે છે એ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો હજુ પણ આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં કેટલા ફેરફાર થવાની સંભાવના છે, જેની માહિતી આપણી ચેનલ દ્વારા આપણે એનાલિસિસ કરી અને વિડીયો દ્વારા આપતા રહીશું. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ માહિતી.